નમસ્કાર ગુજરાત, આજે થઈ છે સત્યાવીસ જૂન અને ગુજરાત રાજ્યમાં ફરી એક વખત છે એ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ધોધમાર વરસાદ પડશે મિત્રો. આગામી બેથી ત્રણ કલાક માટે ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દસ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તમારા મોબાઈલ ઉપર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્યના અહેમદાબાદ, મહેસાણા તેમજ કચ્છ લાગુના સમગ્ર વિસ્તારની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા છે એ સંભળાતા જોવા મળી રહ્યા છે. સાથે ગુજરાત રાજ્યમાં હવે પછીની આગામી ત્રણ કલાક છે એ અતિ ભારે રહેવાની છે. ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી કરી દેવામાં આવી છે. ખાસ ગુજરાત રાજ્યના પૂર્વ અને મધ્ય ગુજરાતના ભાગ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ પૂર્વના ભાગથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે ગુજરાત રાજ્યમાં સારામાં સારા વરસાદી માહોલ જામ્યો છે. આજે સત્યાવીસ જૂન અને રથયાત્રાના દિવસ દરમિયાન ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. હવે મિત્રો, એક વાવાઝોડાની આગાહી કરવામાં આવી હતી, એ વાવાઝોડાની આગાહી પણ તમને આજના વિડીયોમાં જણાવી દઈશું. ખાસ કરીને લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ બની છે અને અરબ સાગરમાં પણ બની છે અને બંગાળની ખાડીમાં પણ બની છે. અત્યારે જે સ્ટ્રક લાઇનનો ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે ગુજરાત રાજ્ય તરફ, અરબ સાગરની અંદર એક લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાતના સૌરાષ્ટ્ર કાંઠાના વિસ્તારો, દરિયાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે પણ વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર લગભગ આજે આખો દિવસ દરમિયાન છે એ સારામાં સારો વરસાદ પડશે. ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. નદી નાળાઓની અંદર પૂરની પરિસ્થિતિ પણ સર્જાય એવી આગાહીઓ અત્યારે કરી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલ દ્વારા પણ ત્રણ નવી મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ ત્રણ દિવસ માટે ધોધમાર વરસાદ પડવાને લઈને સૌથી મોટી અપડેટ જાહેર કરવામાં આવી છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના મત મુજબ જોઈએ અને આઈએમડી ડિપાર્ટમેન્ટની જે પણ આગાહી કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં હવે પછીની ગણતરીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. સારામાં સારા વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર આવતીકાલે અને આવનારા ત્રણ દિવસ માટે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ વિશે તમને માહિતગાર કરશું. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં હવે લો પ્રેશર સિસ્ટમના પવનો ભેજવાળા ફૂંકાઈ રહ્યા છે અને આ પવનો સાથે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો પલટવાર આવ્યો છે. આગામી બેથી ત્રણ કલાક માટે અત્યારે તમારા સ્ક્રીન ઉપર પણ તમને દેખાતું હશે. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે આગામી ત્રણ કલાક માટે અહેમદાબાદ છે, હિંમતનગર છે, ગાંધીનગર છે, તેમજ રાજકોટના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને કચ્છ લાગુના વિસ્તારો, આ દસથી આઠ એવા જિલ્લાઓ છે કે એ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. એટલે કે લગભગ દસ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની જે છે એ આગાહી કરવામાં આવી છે.
આ સાથે જ મિત્રો આજે દિવસ દરમિયાન વાતાવરણ કેવું રહેવાનું છે, કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે, તો તે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ પ્રમાણે કચ્છ લાગુના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ સંભળાતા જોવા મળી રહ્યા છે અને આ કચ્છ લાગુના વિસ્તારોની અંદર જે વીજળીના કડાકા ભડાકા સંભળાતા જોવા મળી રહ્યા છે મિત્રો, ત્રણ દિવસ માટેની આગાહી દર્શાવવામાં આવી છે. જેમ ગત બેથી ત્રણ દિવસ પહેલાં દક્ષિણી ગુજરાતના સુરત છે, બનાસકાંઠાના વિસ્તારો છે, ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો છે, સુરત અને બનાસકાંઠામાં જે હોનારત સર્જાણી હતી, પૂરની પરિસ્થિતિ સર્જાણી હતી, એવી સ્થિતિ હવે પછી આગામી બેથી ત્રણ દિવસ એટલે કે અઠ્યાવીસ તારીખથી લઈ અને ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધી ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તારોમાં આ પરિસ્થિતિ સર્જાવાની છે. ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ ધોધમાર વરસાદ વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી કમેન્ટ આવી રહી છે કે એમના જિલ્લાઓની અંદર, એમના ગામની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો તમારા પણ ગામની અંદર કે જિલ્લાની અંદર વરસાદ પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે તમને એ એક આગાહી દર્શાવવાની છે કે ગુજરાત રાજ્ય ઉપર આવતું જે વાતાવરણીય પરિસ્થિતિના કારણે જે પણ સંડોમણ થતી હોય તો આ વરસાદીય સિસ્ટમની એક્ટિવિટી ગુજરાત રાજ્યમાં ચોવીસ કલાક માટે જો અપડેટ રહે તો નદી નાળામાં પૂર તો આવશે, પાણી છલકાશે, સાથે સાથે દસ દસ ઇંચ સુધીના વરસાદ ખાબકવાને લઈને પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. તો ગણતરીની કલાકની અંદર જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો ગુજરાત રાજ્યમાં હવે પછીના બેથી ત્રણ દિવસ એટલે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ આ બે દિવસ ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ધીમી ધારે વરસાદ જે અત્યારે વરસી રહ્યો છે, ધીમી ધારે વરસાદ વરસવાને માટેની પણ એક આગાહી કરવામાં આવી છે. એ દરેક આગાહી તમને જણાવીએ તો દરેક આગાહી દરેક માહિતી જણાવીએ તે પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી Total Mahiti YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર જ્યારે પણ આગાહી કરવામાં આવશે જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા તો એ પ્રકારની આગાહી તમને છે એ આજે મળી જાય, સમયસર મળી જાય, એના માટે પણ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ઘણા બધા મેપ છે જાહેર કરવામાં આવ્યા છે. એમાંનો એક મેપ છે કે છવ્વીસ તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ કેવું રહેવાનું છે. તો છવ્વીસ તારીખના રોજ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારો, જિલ્લાઓ અને મધ્ય પૂર્વના ભાગના અમુક જિલ્લાઓની અંદર એક સ્ટ્રક લાઇન છે દોડતો જોવા મળી રહ્યો છે. સ્ટપ લાઇન એના અનુસંધાને જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્યમાં હવે પછી છે એ વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ સ્ટ્રક લાઇન જે દર્શાવવામાં આવી રહ્યો છે વિવિધ મોડેલો દ્વારા આપણે છે એ માહિતી મેળવતા હોય છે, ઘણી વખત આગાહી પણ કરતા હોય છે. તો અત્યારે જે વિવિધ મોડેલો દ્વારા આ જે સ્ટ્રક લાઇન રજૂ કરવામાં આવ્યો છે એ સ્ટ્રક લાઇન તમે ચેક કરી શકો.
હવે પછી જો ગુજરાત રાજ્યમાં સ્ટ્રક લાઇનની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો એ અંગેની તમને માહિતી મળી જશે. હવે સ્ટ્રક લાઇનમાં દર્શાવવામાં આવ્યું છે એ પ્રમાણે કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે, વરસાદનું જોર વધશે, સાથે સાથે પાણીની ગતિના પ્રવાહ પણ વધશે. તો સ્ટ્રક લાઇનમાં દર્શાવવામાં આવેલ પ્રમાણે માહિતી પ્રમાણે જોઈએ તો હિંમતનગર છે, તેમજ સુરેન્દ્રનગર છે, ડાંગ છે, તાપી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, આટલા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે? વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી છે, તેમજ દક્ષિણી પશ્ચિમી ભાગના જે જિલ્લાઓ છે, વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર અત્યારે સારામાં સારો અતિભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાત રાજ્યના બીજા ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની જે યલો એલર્ટ છે દર્શાવવામાં આવી હતી, રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી હતી. તો રેડ એલર્ટ ક્યાં દર્શાવવામાં આવી? તો ડુંગરપુર જિલ્લાની વિસ્તારોની અંદર છે એ રેડ એલર્ટ દર્શાવવામાં આવી. એ સિવાય જે પ્રતાપગઢ છે, હિંમતનગર છે, પાલનપુર છે, તેમજ ઉદયપુર છે, આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે યલો એલર્ટ દર્શાવવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી જે સિસ્ટમમાં સક્રિય થઈ છે, એક્ટિવ થઈ છે, તો એ સિસ્ટમ શું ખરેખર અસર પહોંચાડશે? તો ગુજરાત રાજ્ય તરફ અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અરબ સાગરની અંદર. હવે આ અરબ સાગરના લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોથી મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી પહોંચે તો પાંચ દિવસ જેટલો સમય લાગે. તો પાંચ દિવસની આગાહી અત્યારે કરવામાં આવી છે. આગાહી પ્રમાણે અત્યારે કોઈ પણ એવા સંજોગ દર્શાવવામાં નથી આવ્યા કે આ વરસાદ છે પડવાનો નથી. વરસાદ તો પડશે મિત્રો, હજી તો વરસાદ સિઝનનો છે ચોવીસ ટકા જ પડ્યો છે. બાકીના જે છોતેર ટકા વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી હતી એ આગાહી હવે પછી કરવામાં આવશે. એટલે મિત્રો હવે પછીના ગણતરીના કલાકોની અંદર જોવા જઈએ તો ઘણા બધા વિવિધ મોડેલો રજૂ કરવામાં આવ્યા છે. રજૂ કરનાર જે મોડેલો છે એ ખાસ જાણીતા આ જે છે એ સેન્ટર દ્વારા આપવામાં આવ્યા છે, એટલે કે મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા છે એ આ સેન્ટર દ્વારા છે એ આગાહી આપવામાં આવી છે. મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી આપવામાં આવી છે એમાં ઘણા બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ઓરેન્જ એલર્ટ અને ગ્રીન એલર્ટ સુધીની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો અત્યારે કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ, ગ્રીન એલર્ટ અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે તમને જણાવી દઈએ. તો ખાસ દક્ષિણ ગુજરાતમાં તો સુરત, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર અત્યારે યલો એલર્ટ છે. તો અમુક વિસ્તારોની અંદર ભરૂચ છે, વડોદરા છે, આણંદ છે, દાહોદ છે, આ જિલ્લાઓની અંદર મિત્રો ગ્રીન એલર્ટ છે. તો મધ્ય ગુજરાત અને પૂર્વ ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર હિંમતનગર છે, અહેમદાબાદ છે, તેમજ પાલનપુર છે, તેમજ ઉદયપુર છે, ડુંગરપુર છે, આ વિસ્તારોની અંદર છે એ વરસાદ પડવાને લઈને ચોવીસ કલાક અતિભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ જિલ્લાઓની અંદર છે એ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તેમાં કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે છે એ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર ગાંધીધામ છે, માંડવી છે, લખપત છે, રાપર છે, મોરબી છે, જામનગર અને દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે, પશ્ચિમી ગુજરાતના જે વિસ્તારો છે, એમાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો આખો ભાગ આવી જાય છે. તો આ સૌરાષ્ટ્રના આખા દરિયાકાંઠાના ભાગની અંદર છે અત્યારે વાદળછાયું વાતાવરણ તો આજે રહેવાનું છે, કારણ કે રથયાત્રાનો દિવસ સત્યાવીસ જૂન અને અષાઢી બીજ, તો અષાઢી બીજના વચ્ચે ગુજરાત રાજ્યમાં છે એ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતાં પણ જોવા મળી રહ્યો છે. ગઈકાલે ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હતો, પરંતુ ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર એવા કમેન્ટ સામે આવી રહી છે, અપડેટ સામે આવી રહ્યા છે કે એમના જે વિસ્તારો છે, એમના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ નથી પડ્યો. તો આ પ્રકારની જો આગાહી કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં હવે પછી આગામી બેથી ત્રણ દિવસ માટે વરસાદી સિસ્ટમનો જે સ્ટ્રક લાઇન છે એ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. તો અત્યારે છે એ કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે? તો અત્યારે ઉત્તર ગુજરાત અને પશ્ચિમી ગુજરાતના જે ભાગ સિવાય જે ઉત્તર ગુજરાતમાં મધ્ય ગુજરાતનો જે ભાગ છે એ ભાગની અંદર એક ઘેરાવો બન્યો છે, સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી રહી છે. આ ઘેરાવો હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી સૌરાષ્ટ્રના ઉત્તર પશ્ચિમી ભાગ વચ્ચે છે એ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે એની અંદર કયા કયા જિલ્લા આવે એ પણ તમને જણાવી દઈએ. ઉદયપુર આવે છે, તેમજ ડુંગરપુર આવે છે, પાલનપુર આવે છે, તેમજ હિંમતનગર, પ્રતાપગઢ, અમદાવાદ આ જિલ્લાઓની અંદર છે એ અત્યારે સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી છે. એ સાથે મિત્રો ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓને હવે પછી જે અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે બે જિલ્લાઓ એવા છે કે એમને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો હવે પછીની ગણતરીની કલાક વચ્ચે જોવા જઈએ તો ગુજરાત રાજ્યના લગભગ કચ્છ લાગુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાતના જે વિસ્તારો છે એ સિવાયના બાદ કરવામાં આવે તો જે જિલ્લાઓ બાકી રહે છે એ જિલ્લાઓની અંદર આ જ દિવસ પૂરતી છે રેડ એલર્ટ દર્શાવવામાં આવી શકે. તો કચ્છ લાગુના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારો જિલ્લાઓ છે એમને રેડ એલર્ટ દર્શાવવામાં આવશે. આ સાથે જ મિત્રો આજે સત્યાવીસ તારીખના રોજ વિવિધ ચાર્ટના મોડલો પ્રમાણે આગાહી જોવા જઈએ તો હેવી રેન ફોરકાસ્ટની આગાહી કરવામાં આવી છે. રેનફોલ ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત રાજ્યમાં ચોમાસાના વરસાદ છે એ પણ રોકાઈ ગયા છે, એટલે કે ગુજરાત રાજ્યમાં હવે પછી છે એ વરસાદ ભૂકા બોલાવશે. જેમાં અત્યારે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ પૂર્વાનુમાન મિત્રો ગુજરાત રાજ્ય, દીવ દમણ, દાદરા નગર હવેલીમાં સત્યાવીસ તારીખના રોજ એટલે કે આજ તારીખનું છે એ આજના દિવસનું છે એ વાતાવરણ કેવું રહેશે એના વિશેની જે છે એ આગાહી કરવામાં આવી છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચર રિલીઝ કરવામાં આવ્યો છે, એ વ્યૂ પિક્ચર પહેલાં જોઈ લઈએ તો અત્યારે થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેના અવાજ પણ સંભળાઈ રહ્યા છે. અમુક જિલ્લાઓની અંદર મંદિરોમાં પણ વીજળી પડી હોય એવા સમાચાર સામે આવી રહ્યા છે. તો ગુજરાત રાજ્યમાં હવે પછી છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ કયા દિવસથી શરૂ થશે, કઈ તારીખ સુધી શરૂ રહેશે અને ગુજરાત રાજ્યમાં જૂન પછી જુલાઈ મહિનામાં જે વરસાદની નવી નકોર આગાહીઓ કરવામાં આવી છે એના વિશે પણ આપણે આવનારા સમયની અંદર ફરી એક વખત ભેગા થઈશું અને વિડીયો પણ માહિતી સ્વરૂપેનો મેળવશું. એ દરેક વસ્તુ કરીએ એ પહેલાં તમને જણાવી દઈએ તો અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બન્યું હતું. હવે આ છવ્વીસ તારીખનો મેપ છે, ગઈકાલનો મેપ, એટલે કે ગઈકાલે કયા જિલ્લાઓની અંદર કેવું એલર્ટ હતું ને કેવો વરસાદ પડ્યો હતો એ સૌ પ્રથમ જાણી લઈએ. તો ગઈકાલે છે મિત્રો ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ તેમજ મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના મોસ્ટ ઓફલી દરેક જિલ્લાઓ છે એ આ આધારિત ચાલવા માગે છે. તો આ તમામ જિલ્લાઓની અંદર ગુજરાત રાજ્યમાં જો વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો હોય તો વરસાદના કારણે ચા આધારિત છે એ અપડેટ મળવામાં પણ માહિતી મળી શકે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, મોરબી, જામનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, સુરત, તાપી, નવસારી, વલસાડ આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું હતું. તે પછી ગઈકાલનું છે એ નવું અપડેટ જાહેર કરવામાં આવ્યું અને નવું અપડેટ જે સત્યાવીસ જૂનના રોજ ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેશે એના વિશેનું નવું અપડેટ જે સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી છે એ સ્ટ્રક લાઇન વિશે તમને થોડીક માહિતી જણાવીએ. તો કચ્છ લાગુના વિસ્તાર પાટણ, સાબરકાંઠા તેમજ બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર અને સૌરાષ્ટ્રના બેથી ત્રણ જે જિલ્લાઓ છે એ, જેમાં એક તો જુનાગઢ છે, બીજું રાજકોટ છે અને ત્રીજું બોટાદ છે. તો આ જિલ્લાઓની અંદર છે એ ખાસ અપડેટ રાખવું. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર તો ગ્રીન એલર્ટ સુધીના છે એ સિમ્બોલ દર્શાવી દેવામાં આવ્યા છે. એટલે કે હવે પછીના ટૂંક જ સમયની અંદર ગુજરાત રાજ્યમાં વાતાવરણની અંદર મોટો ફેરફાર આવે એના કારણે કોઈ પણ આધારિત છે એ આધાર મૂળભૂત થવું એ પહેલાં સાવચેતી રાખવી જરૂરી બનશે. કારણ કે અત્યારે જે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા Indian monsoon department, Indian meteorology department અને જાણીતા હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે પણ અપડેટ આપવામાં આવતું હોય લગભગ નેવું ટકા સુધીનું સાચું અપડેટ આપવામાં આવતું હોય છે. તો એ જ પ્રમાણે ગુજરાત રાજ્યમાં હવે પછીના વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે. સત્યાવીસ તારીખના રોજ ઘણા બધા જિલ્લાઓની અંદર ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, પરંતુ સત્યાવીસ તારીખના રોજ પણ કારીગર આધારિત છે એ જે પણ માહિતી આપવામાં આવતી હોય એ પ્રકારની આપ અપડેટ છે આપવામાં આવશે. તો વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ અનુસાર ગુજરાત રાજ્યમાં ચોવીસ કલાકનો જે ટાઈમ પિરિયડ હોય છે એની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ સિસ્ટમ નથી બની. કયા જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો બનાસકાંઠા, દાહોદ અને છોટાઉદેપુર આ ત્રણ જિલ્લાઓ તેમજ જે છે એ મહીસાગર, આ ચારથી ત્રણ જિલ્લાઓ છે ગુજરાત રાજ્યમાં જે પણ અપડેટ મળતી હોય એ ત્યાંના જે પણ લોકો છે એ સબસ્ક્રાઈબ અંતર્ગત છે એ કમેન્ટ પણ કરી રહ્યા છે. તો ઘણા બધા મિત્રોની હજુ સુધી કમેન્ટ આવી નથી તો કમેન્ટ નીચે કરી દેજો. ગુજરાત રાજ્યમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલ દ્વારા જેટલી પણ મોટી આગાહી કરવામાં આવશે દરેક આગાહી તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. હવે ગુજરાત રાજ્ય તરફ છે એ વાતાવરણની અંદર મોટો પલટવાર છે, ફેરફાર છે. વાત આધારિત છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો હવે પછી કઈ જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે. તો અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે દેવભૂમિ દ્વારકા તેમજ સલાયા છે, જામનગર છે, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, આ સાતથી આઠ એવા જે આ ખાતા છે જેના આધારિત હવામાન વિભાગ દ્વારા પણ ઘણી મોટી આગાહીઓ છે કરવામાં અચકાતા હોય. તો વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના અનુસંધાને ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમની આગાહી જે પણ આપવામાં આવી રહી છે એ આગાહીઓ નેવું ટકા સુધીની સાચી પડી છે. આવનારા સમયની અંદર ફરી આધારિત છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને વાતાવરણની અંદર કોઈ પણ પ્રકારનો હલચલ મુવમેન્ટ ના હોય તો વાતાવરણીય સ્થિર થતું નથી. તો એ જ પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે બાવીસ જૂનથી વાતાવરણની અંદર ચોમાસું નૈઋત્ય પહોંચી ગયું, તે પછીનું હવે વાતાવરણ છે આ સ્થિર થતું નથી. તો મિત્રો અત્યારે જે આપણે અપડેટ અને માહિતી આગાહી જોઈ છે તમને સારી લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.